પતી ગઈ વાત? પતી ગઈ તમારે? કેમ હજી આ લોકોનો પ્રશ્ન સોલ્વ નથી થયો? શું થયું છે? હા,
સોલવામાં ફોલ્ટ માણસો અત્યારે અમે બધી કેવડાવીએ છીએ, માણસો આવે
હલો, આગળ છે. એટલે માણસો અત્યારે કેટલા છે હાજરમાં?
અત્યારે તો ડીપી સાંગાણી લાઈન સ્ટાફ છે.
એટલે એક જ ટીમ છે હજુ સુધી એમ?
અત્યારે એક ટીમ છે, હમણાં બે ટીમ હતી, એ લોકોએ ગાડી ખાલી કરીને હમણાં ગયા છે, એનો ટાઈમ પૂરો થયો.
ટાઈમ પૂરો થઈ ગયો એ લોકોનો. એટલે અત્યારે હાલમાં રાત્રિ દરમિયાન કેટલી ટીમો કામ કરે છે?
હમણાં જે ટીમ અત્યારે રાત્રિમાં આમ જોઈએ તો એક ટીમ હોય ઇમરજન્સી માટેની, પણ આ માહોલ છે તો સાહેબે જે ટીમ મેનેજમેન્ટ કર્યું છે એ પ્રમાણે ટીમ આવી જશે.
સાહેબ અત્યારે હાજરમાં છે કે? સાહેબના કોન્ટેક્ટ નંબર આપો ને મને.
સાહેબ સાહેબ આવ્યું ગુલાબ કંટાળી ઓટો રોડ છે.
ફોન બંધ આવે છે. બીજા બધે કોઈના મોબાઈલમાંથી ફોન નથી લાગતો. આને નથી લાગતો, ત્રીજા નંબર આપો મને.
હા ભાઈ, બીજા કોઈ સાહેબના નંબર
ના, એ બીજના નંબર આપો મને.
એક તો આપણે બે આપ્યા, બે અમારી આગળ જે નંબર હોય સાહેબના કે જે તમને આપી શકે ગ્રાહકને કોઈ જાતનું કામ
હમ તો એ ના ન લાગતા હોય તો કોને ફોન કરવાનો?
એ તમને આપ્યા છે.
એમ નહીં, ન લાગતા હોય તો એના માટે કરીને કોઈ ઇમરજન્સી સુવિધા તો હશે ને એમ?
જે જે નંબર હતો ને એ તમને
જે નંબર ચાલુ હોય એ નંબર આપો જેનાથી કોન્ટેક્ટ થઈ શકે. કોન્ટેક્ટ જ ન થાય તો કઈ રીતે પ્રશ્ન સોલ્વ કરશું? ન તમે સોલ્વ કરી શકવાના, ન હું સોલ્વ કરી શકવાનો. એ તો જે ટીમ આવશે એ જ કામ કરવાની છે.
એ તો વાત તમારી ઓકે જ છે.
આ એટલા બધા લોકો અહીંયા ઊભા છે, આ તમામ લોકો, બરાબર? આ બધાનો પ્રશ્ન સોલ્વ નથી થયો હજી સુધી. કરો, રિંગ મારો, રિંગ મારો એને, રિંગ મારો,
હમ
રિંગ મારો એને. બીજા કોઈ હેલ્પલાઇન નંબર એ નથી કે ક્યાંક એવું ઇમરજન્સી જણાય ને તો આ લોકો ત્યાં સંપર્ક કરી શકે એમ. હલો, એ આ લોકોને હજુ સુધી રિપેરિંગ કામ થયું નથી, લાઇટ આવી નથી આ લોકોના વિસ્તારમાં.
કયો વિસ્તાર?
કયો વિસ્તાર છે તમારો? સોલવા વિસ્તાર છે.
સોલવા વિસ્તારમાં હવે આવશે, જે ઓલા દાતર મંદિર ઉપર કામ કરે ને ત્યાં વાત થઈ હમણાં મારે.
હમ હમ
હા, એ ત્યાંથી કામ કરીને ત્યાં જ આવશે સોલવા વિસ્તાર.
અંદાજિત કેટલો ટાઈમ લાગશે સાહેબ?
કલાક ઉપર, કલાકથી દોઢ કલાકની વચ્ચે હો.
કલાકથી દોઢ કલાકની વચ્ચે. બીજું એ છે કે સાહેબ અહીંયા કોઈને ઇમરજન્સી નંબર જ નથી, કોઈને પણ ફોન કરો છો કોઈને ફોન લાગતો છે નહીં. આ લોકો અહીંયા વરસાદ પલળતા પલળતા બધા આવ્યા છે.
છે.
બીજું એક માલાવો વિસ્તાર છે. આ બે ત્રણ વિસ્તારની અંદર લાઈટ ગઈ છે. જો ટીમ ઓછી હોય તો વધારે ટીમ મુકાવડાવવાની કંઈક ફરજ પાડો.
અત્યારે આજે તમારે દાતર મંદિર વિસ્તાર ગઈ ને એ બાજુ કામ કરે છે, ત્યાંથી કામ કરીને ત્યાં આવશે.
હમ
લાઈન સર સાથે વાત થઈ ગઈ છે.
ઓકે, અંદાજિત દોઢ કલાકમાં ને?
હા, કલાક દોઢ કલાકમાં આવશે.
નાખજે તો વાય
કલાક દોઢ કલાકની અંદર.
હા હા.
ભલે. ને બીજે ક્યાં ફોલ્ટ છે?
નાખજે
માલાવાવની અંદર વાયર સળગે છે, એ કદાચ પડશે ને કોઈ જાનહાની થશે તો સાહેબ?
નાખના બી સર.
જો આવીને બંધ કરાવે ને વડીલ.
અગિયાર વાગ્યાનો છે.
હા,
સવારના અગિયાર વાગ્યાનો ફોલ્ટ છે, કાલે બાર વાગ્યાની ડીમ લાઇટ.
તો અત્યારે માલાઓ અહીંયા લાઈટ ચાલુ છે કે શું છે?
લાઇટ ડીમ છે, કાલે બાર વાગ્યાની, રાતે બાર વાગ્યાની લાઇટ ડીમ છે.
બાર વાગ્યાની ત્યાં લાઈટ ડીમ છે. જેટલું શક્ય બને એટલું કરાવડાવો સાહેબ. આ લોકો છે ત્યાંથી આ ચાલુ વરસાદે ધક્કો ખાય, એક તો કોઈ કોન્ટેક્ટ.
પરિસ્થિતિ ખબર જ છે આ વરસાદ.
સાહેબ, હું સમજુ છું હું સમજુ છું કે ભાઈ પરિસ્થિતિ એવી છે, વરસાદી માહોલમાં આવું બનતું હોય, પરંતુ આ લોકોને માત્ર ખાલી જવાબ મળે ને તોય આ લોકો શાંત થઈ જાય.
ના ના, વાંધો નહીં, અહીંયા મારા લાઈન વાળા એને વાત થઈ ગઈ ને, શક્ય એટલા વહેલા આવે જ છે ત્યાં હો.
એટલીસ્ટ આ લોકોને જવાબ તો મળવો જોઈએ ને કે ભાઈ ચલો આ પ્રમાણે છે, તે આ ઓલું પ્રમાણે છે કે ભાઈ આમાં એટલા સમયમાં પહોંચી જશું કે એટલા સમયમાં પહોંચી જશું. સાહેબ, આ બધા છે અત્યારે અહીંયા પહોંચ્યા છે. હવે અહીંયાથી પણ આ લોકોને સંતોષકારક જવાબ મળતો નથી, તો આ લોકો જાય તો જાય ક્યાં, એમ કોને કહેવા જાય? તો જેટલું શક્ય બને એટલું વહેલું કરાવડાવો સાહેબ. અને જો ટીમ ઓછી હોય તો ટીમ વધારે મુકાવડાવવાની ફરજ તો પાડો એટલીસ્ટ. એવડી મોટી વસ્તી છે, એની અંદર માત્ર એક ટીમ કામ કરે છે તો હું સમજુ છું કે એ પહોંચી જ નથી શકવાની.